નમસ્કાર મિત્રો, Gujju Health Tipsના બહુ જ ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમે પણ સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરમાં અશક્તિ અને થાકથી પરેશાન રહો છો? શું તમને વધતા વજનની ચિંતા સતાવી રહી છે? તો હવે તમારે ચિંતા કરવાની કાંઈ પણ જરૂર નથી, કારણ કે આ વિડીયોને જોયા પછી તમારી ઘણી બધી સમસ્યાઓનું સમાધાન તમને મળી જવાનું છે. તમે જોયું હશે મિત્રો કે બજારો અને મીઠાઈની દુકાનમાં તલથી બનેલી ઘણી બધી સ્વાદિષ્ટ, મીઠી અને મજેદાર વસ્તુઓ મળવા લાગે છે અને આ મીઠાઈઓની સાથે તલમાંથી બનાવેલી અમુક સ્વાદિષ્ટ મીઠાઈઓ પણ જોવા મળે છે, જેમ કે રેવડી અને તલના લાડુ જેવી પરંપરાગત મીઠાઈઓ સરળતાથી બધે મળી જાય છે અને લોકો તેને ખૂબ શોખ અને ઉત્સાહ સાથે ખાય છે. આ મીઠાઈઓનો સ્વાદ એટલો અનોખો, લાજવાબ અને દિલને સ્પર્શી જાય તેવો હોય છે કે એક વાર ખાધા પછી વારંવાર ખાવાની ઈચ્છા આપોઆપ જાગી ઉઠે છે. પરંતુ તલને લઈને લોકોના મનમાં ઘણી બધી ગેરસમજો અને અનેક પ્રકારની અફવાઓ હોય છે, જેના કોઈ ઠોસ પુરાવા નથી અને જેને સંપૂર્ણ સત્ય માનવામાં આવતું નથી. આજે હું તમને તમારી ગેરસમજ વિશે એક એક કરીને ખૂબ જ સરળ ભાષામાં અને સંપૂર્ણ સ્પષ્ટતા સાથે વિગતવાર સમજાવવા જઈ રહ્યો છું, જેથી તમે તલને તેના સાચા રૂપમાં સમજી શકો અને તેના સાચા ગુણોને જાણી શકો. મારા મિત્રો, તલ મુખ્યત્વે ત્રણ જાતના હોય છે. પહેલી જાત એ છે જેનો રંગ ઘાટો કાળો દેખાય છે. બીજી જાત સફેદ અને ચમકદાર હોય છે અને ત્રીજી જાતમાં તલ હળવા લાલ કે ક્યારેક ભૂરા પણ દેખાય છે. આ ત્રણેયમાંથી જો સૌથી વધુ શક્તિ આપનારા, સૌથી અસરકારક અને સૌથી ફાયદાકારક તલની વાત કરીએ તો તે કાળા તલ છે, કારણ કે તેની અંદર સૌથી વધુ એવા પોષક તત્વો મળે છે જે શરીરને શક્તિ આપે છે અને ઔષધિઓમાં કામ આવે છે. સફેદ તલ પણ શરીર માટે ઘણા સારા અને ઉપયોગી માનવામાં આવે છે, પરંતુ તેમાં રહેલા ગુણ કાળા તલની તુલનામાં થોડા ઓછા જોવા મળે છે. જ્યારે હળવા લાલ અથવા ભૂરા રંગના તલને આયુર્વેદમાં સૌથી ઓછા અસરકારક અને ઓછા શક્તિશાળી માનવામાં આવ્યા છે, કારણ કે તેની અંદર ખાસ ઔષધીય ગુણ નથી હોતા જે શરીરને મોટો ફાયદો આપી શકે. આયુર્વેદમાં દવાઓ અને સારવાર માટે માત્ર કાળા અને સફેદ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે.
કારણ કે આ બંને તલના જાતની અંદર જ જરૂરી પોષક તત્વો હાજર હોય છે. આજે હું તમને જેટલા પણ ફાયદા અને લાભ સમજાવવા જઈ રહ્યો છું તે બધા ફક્ત કાળા અને સફેદ તલમાંથી જ મળે છે. તમે આમાંથી કોઈપણ તલનું સેવન કરી શકો છો, પરંતુ આગળ હું તમને ખૂબ વિગતે અને સંપૂર્ણ સરળતા સાથે એ પણ સમજાવીશ કે તલ ક્યારે ખાવા જોઈએ, કઈ રીતે ખાવા જોઈએ, કેટલી માત્રામાં ખાવા જોઈએ અને તલના તેલનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, જેથી તેમાં રહેલા બધા પોષક તત્વો તમારા શરીર સુધી સંપૂર્ણ રીતે પહોંચી શકે અને તમને પૂરતો લાભ મળે. તમે તમારી જિંદગીમાં ઘણીવાર બદામ, કાજુ, કિશમિશ અને અખરોટ જેવા સૂકા મેવા જરૂર ખાધા હશે, પરંતુ એક વાત જે બહુ ઓછા લોકોને ખબર હોય છે અને કદાચ તમે પણ ધ્યાન આપ્યું નહીં હોય, તે એ છે કે આ બધા મેવા કરતાં પણ વધારે શક્તિશાળી, વધારે પોષણ આપનારું અને વધારે ફાયદાકારક જો કંઈ છે તો તે છે તલ. એવું કેમ કહેવાય છે? તેનું કારણ હું તમને ધીમે ધીમે એક એક કરીને બહુ સરળ શબ્દોમાં સમજાવીશ. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ તલની ઊર્જા અને શક્તિ આપવાની ક્ષમતા વિશે. તલ એક એવો ખાદ્ય પદાર્થ છે જેમાં અતિશય ઊર્જા આપવાની ક્ષમતા હોય છે. જો કોઈ વ્યક્તિ ફક્ત સો ગ્રામ તલ ખાઈ લે તો તેના શરીરને અંદાજે પાંચસો તોતેર કિલો કેલરી ઊર્જા પ્રાપ્ત થાય છે. તેનો અર્થ એ છે કે જેટલી ઊર્જા એક સામાન્ય માણસને આખો દિવસ કામ કરવા માટે જોઈએ છે, તેનો લગભગ ચોથો ભાગ માત્ર સો ગ્રામ તલ ખાવાથી જ પૂરો થઈ જાય છે, તે પણ કોઈ દવા કે સપ્લિમેન્ટ લીધા વિના. જો આપણે તલની તુલના દૂધ સાથે કરીએ તો સ્પષ્ટ થાય છે કે તલ એ દૂધથી લગભગ ચૌદ ગણા વધુ શક્તિ આપે છે. એટલે કે જો તમે રોજ એક કપ દૂધ પીવાના બદલે એક કપ તલ ખાઈ લો તો તમને તલથી દૂધની તુલનામાં ચૌદ ગણી વધુ ઊર્જા, શક્તિ અને પોષણ મળશે. જો તલની તુલના કિશમિશ સાથે કરીએ તો કિશમિશ કરતાં તલમાં બમણી શક્તિ હોય છે. એટલે કે જેટલી શક્તિ સો ગ્રામ કિશમિશમાંથી મળે છે એટલી શક્તિનો બમણો ભાગ તલથી પ્રાપ્ત થાય છે. અને જો તુલના કાજુ સાથે કરીએ તો તલ કાજુ જેટલી જ શક્તિ આપે છે, પરંતુ તેની કિંમત કાજુ કરતાં ઓછી હોય છે. તેથી તે વધારે ફાયદાકારક અને સસ્તો વિકલ્પ છે. હવે વાત કરીએ તે પ્રશ્નની જે ઘણીવાર શુગર કે ડાયાબિટીસના દર્દીઓના મનમાં આવે છે.
શું તલ ખાવા આપણા માટે સુરક્ષિત છે કે નહીં? તો હું તમને સંપૂર્ણ વિશ્વાસ અને ખાતરી સાથે કહેવા માંગુ છું કે તલ ડાયાબિટીસના દર્દીઓ માટે સંપૂર્ણપણે સુરક્ષિત અને લાભદાયક છે. આવા લોકો તેને કોઈ પણ ભય કે ડર વગર રોજ પોતાના ખોરાકમાં સામેલ કરી શકે છે, કારણ કે તલમાં કાર્બોહાઈડ્રેટની માત્રા બહુ ઓછી હોય છે અને તેના વિપરીત પ્રોટીનની માત્રા વધારે જોવા મળે છે. આ જ ગુણ તલને ડાયાબિટીસથી પીડિત લોકો માટે અત્યંત યોગ્ય બનાવે છે. તે સિવાય તલમાં એક વિશેષ તત્વ હાજર હોય છે, જેનું નામ છે ઇનોસ. આ તત્વ શરીરમાં બ્લડ શુગરના સ્તરને સંતુલિત અને નિયંત્રિત રાખવાનું કામ કરે છે. આ તત્વ સામાન્ય રીતે કોઈ બીજા ખોરાકમાં મળતું નથી. તલનું તેલ પણ ખૂબ ખાસ ગુણ ધરાવે છે, કારણ કે તે ખાલી પેટે પણ બ્લડ શુગર ઘટાડવામાં મદદ કરે છે અને આ કામ સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. એટલે જ તલ અને તલનું તેલ મધુમેહના દર્દીઓ માટે કોઈ ઔષધિથી ઓછું નથી. હવે હું તમને કોલેસ્ટ્રોલ સાથે જોડાયેલી કેટલીક માહિતી જણાવું છું. જેમના શરીરમાં હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા રહે છે, તેમના માટે તલ કોઈ ઔષધિ કે વરદાનથી ઓછું માનવામાં આવતું નથી, કારણ કે તલની અંદર કોલેસ્ટ્રોલ બિલકુલ પણ હોતો નથી, એટલે કે શૂન્ય હોય છે. એટલું જ નહીં, તલના તેલમાં અનસેચ્યુરેટેડ ફેટ જોવા મળે છે અને આ ફેટ શરીર માટે બહુ જ સારું અને આરોગ્યને મજબૂત બનાવનાર ચરબી માનવામાં આવે છે. આ ચરબી શરીરમાં ભરાયેલા ખરાબ કોલેસ્ટ્રોલને, જેને એલડીએલ કહેવાય છે, તેને ઓછું કરે છે અને સારા કોલેસ્ટ્રોલને, એટલે કે સારા એલડીએલને વધારે છે. આ સંતુલનથી હૃદયને તંદુરસ્ત રાખવામાં મદદ મળે છે અને સાથે જ બ્લડ પ્રેશર, જેને સામાન્ય ભાષામાં બીપી કહેવાય છે, તે પણ નિયંત્રિત રહે છે. જે લોકોને સ્થૂળતાની એટલે કે મોટાપાની સમસ્યા છે અથવા તો જે લોકો ઓબેસિટીથી લાંબા સમયથી પરેશાન છે, તેમના માટે પણ તલનું નિયમિત સેવન ખૂબ ફાયદાકારક છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે તલની અંદર ફાઇબર એટલે કે રેશા બહુ જ વધારે માત્રામાં જોવા મળે છે. જો આપણે તેની તુલના કાજુ સાથે કરીએ તો તલમાં અંદાજે ચાર ગણું વધારે ફાઇબર મળે છે. આ જ ફાઇબર સ્થૂળતા ઘટાડવામાં અને પાચનક્રિયાને યોગ્ય રાખવામાં મોટી ભૂમિકા ભજવે છે. તલના તેલમાં સેસમોલ અને સેસમિનોલ નામના બે ખાસ યૌગિકો જોવા મળે છે.
આ બંને શરીરના મેટાબોલિઝમને ઝડપી બનાવે છે, પાચનક્રિયાને સુધારે છે અને શરીરમાં ભરાયેલી વધારાની ચરબીને ધીમે ધીમે ઓગાળીને બહાર કાઢવામાં મદદ કરે છે. જૂના સમયમાં આપણા દાદા દાદી, નાના નાની અને તેમના સમયના લોકો પોતાના રોજિંદા ખોરાકમાં તલ અને તલના તેલનો ઉપયોગ અવશ્ય કરતા હતા. આ જ આદતના કારણે તેમને ન તો ડાયાબિટીસની સમસ્યા થતી હતી, ન તો કોલેસ્ટ્રોલ વધતું હતું અને ન તો મોટાપો તેમને પરેશાન કરતો હતો. પરંતુ જેમ જેમ લોકોની જીવનશૈલી બદલાઈ ગઈ અને આધુનિક ખાવા પીવાની રીતોએ તલ અને તલના તેલની જગ્યા લઈ લીધી, તેમ તેમ અનેક પ્રકારની બીમારીઓએ લોકોને ઘેરી લીધા. હવે હું તમને તલમાં રહેલા પોષક તત્વો વિશે વિગતે સમજાવું છું. સૌપ્રથમ વાત કરીએ આયર્ન વિશે. તલમાં આયર્ન ખૂબ જ વધારે માત્રામાં જોવા મળે છે. જો આપણે તેની તુલના આપણી રોજની જરૂરિયાત સાથે કરીએ તો ફક્ત સો ગ્રામ તલ ખાવાથી શરીરને અંદાજે એકસો બાર ટકા આયર્ન મળી જાય છે. આ માત્રા એટલી વધારે છે કે તે બદામ કરતાં લગભગ ચાર ગણી વધુ છે. આ જ કારણસર તલ શરીરમાં લોહીની માત્રા વધારવામાં, હિમોગ્લોબિનને સુધારવામાં અને શરીરને મજબૂત બનાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ આયર્ન ખૂબ જરૂરી માનવામાં આવે છે, કારણ કે આ જ આયર્ન શરીરમાં રહેલી વધારાની શુગરને ઉર્જામાં ફેરવવાનું કામ કરે છે. જો તમારા શરીરમાં વારંવાર સુન્નપણું અનુભવાય, એટલે કે એવું લાગે કે જાણે કોઈ અંગની સંવેદનશીલતા ખતમ થઈ ગઈ હોય, અથવા તમને શરીરમાં અંદરથી કડવાશ લાગે અને વારંવાર મોંનો સ્વાદ પણ બગડતો રહે, જેને અંગ્રેજીમાં બિટર ટેસ્ટ ઇન માઉથ કહે છે, તો એ સંકેત છે કે તમારા શરીરમાં વાયુ દોષ અસંતુલિત થઈ રહ્યો છે. આ જ રીતે જો કોઈ વ્યક્તિને પેશાબ સંબંધિત તકલીફો થાય, જેમ કે વારંવાર થોડા થોડા સમય પછી પેશાબ લાગવો, પેશાબ સંપૂર્ણપણે ન થવો, પેશાબ અટકી અટકીને આવવો અથવા પેશાબ કરતી વખતે બળતરાનો અનુભવ થવો, તો એ પણ વધેલા વાયુ દોષનું જ પરિણામ છે. આયુર્વેદ અને નાડીશાસ્ત્રમાં જણાવાયું છે કે વાયુ દોષથી જોડાયેલી અંદાજે એંશી પ્રકારની બીમારીઓ શરીરમાં પેદા થઈ શકે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ રોજ સાચી રીતે તલનું સેવન કરે તો ધીમે ધીમે આ સમસ્યાઓમાં સુધારો આવી શકે છે, કારણ કે તલની અંદર વાયુ દોષને સંતુલિત કરવાની અદ્ભુત ક્ષમતા હોય છે.
આ કારણે દરેક વ્યક્તિએ, ભલે તે યુવાન હોય કે વૃદ્ધ, પુરુષ હોય કે સ્ત્રી, ખાસ કરીને શિયાળાની ઋતુમાં તલનું સેવન જરૂર કરવું જોઈએ. હવે જો આપણે ફરીથી મોટાપા પર ધ્યાન આપીએ તો આજનું આધુનિક મેડિકલ સાયન્સ પણ સ્વીકાર કરે છે કે તલમાં રહેલું ફાઇબર વજન ઘટાડવામાં ખૂબ અસરકારક સાબિત થાય છે. પરંતુ આયુર્વેદ તેની પાછળનું ઊંડું કારણ સમજાવે છે. જ્યારે શરીરમાં ચરબી એટલે કે વસાનું પ્રમાણ અને મેદ એટલે કે ભરાયેલી ચરબીનો હિસ્સો બહુ વધારે થઈ જાય છે, ત્યારે સ્થૂળતા એટલે કે મોટાપો સતત વધવા લાગે છે. તલનું સતત સેવન શરીરની આ વધારાની ચરબીને ધીમે ધીમે ઓછું કરે છે અને સાથે જ પાચનશક્તિને મજબૂત બનાવે છે. તલ શરીરની અગ્નિ એટલે કે ભોજન પચાવવાની શક્તિને ઝડપી બનાવે છે, જેના કારણે ખોરાક સારી રીતે પચી જાય છે અને શરીર હળવું, ચુસ્ત અને ઉર્જાથી ભરપૂર અનુભવાય છે. પેશાબ સંબંધિત કેટલીક અન્ય તકલીફોમાં પણ તલ ખૂબ અસરકારક સાબિત થાય છે. જેમ કે નાના બાળકોમાં ઘણીવાર રાત્રે પથારી ભીની કરવાની સમસ્યા હોય છે, જેને અંગ્રેજીમાં બેડ વેટિંગ કહે છે. આવા બાળકો માટે તલનું સેવન એક સરળ અને ઘરેલું ઉપાય છે. ડાયાબિટીસ એટલે કે મધુમેહના દર્દીઓને દિવસમાં અનેક વાર પેશાબ કરવાની સમસ્યા થાય છે અને સાથે જ તેમના શરીરમાંથી અનાવશ્યક ઊર્જા અને ગ્લુકોઝ પણ બહાર નીકળી જાય છે. તલનું સેવન આ સ્થિતિમાં પણ ઘણા અંશે રાહત આપે છે, કારણ કે તે શરીરને અંદરથી મજબૂતી આપે છે અને ઉર્જાને સંતુલિત રાખે છે. હવે જો આપણે નબળાઈની વાત કરીએ તો ભલે તે નબળાઈ શરીરની પેશીઓમાં હોય, હાડકામાં હોય કે પછી આખા તનમનમાં હંમેશા થાક, આળસ અને ભારપણું અનુભવાતું હોય, તો આયુર્વેદ કહે છે કે તલ એક એવો અદ્ભુત આહાર છે જે શરીરને સંપૂર્ણ શક્તિ અને બળ આપે છે. તલ શરીરને માત્ર બહારથી મજબૂત નથી બનાવતું, પરંતુ અંદરથી પણ દરેક અંગને ઊર્જા અને સ્થિરતા આપે છે. નાના બાળકો માટે તલ બહુ જ પોષક છે, કારણ કે બાળકોના વિકાસ માટે પૂરતી ઊર્જા, બળ અને પોષણ જરૂરી હોય છે. તેમનું મગજ અને શરીર બંને ઝડપથી વિકસે છે અને આ વૃદ્ધિમાં તલ એક મહત્વની ભૂમિકા ભજવે છે. તેવી જ રીતે જો યુવાન પુરુષો અને સ્ત્રીઓ તલને પોતાના ભોજનનો ભાગ બનાવે તો તેમની નબળાઈ દૂર થવા લાગે છે, થાક ઓછો થાય છે અને શરીરમાં નવી ઊર્જા અને તાજગી અનુભવાય છે. પુરુષો માટે તલનું સેવન ખાસ ફાયદાકારક છે.
કારણ કે તે વીર્યની ગુણવત્તા અને તેની માત્રા બંનેને વધારી તેને વધુ સક્ષમ બનાવે છે. વૃદ્ધ લોકો માટે તો તલ કોઈ અમૃતથી ઓછું નથી. ખાસ કરીને શિયાળાની મોસમમાં, જ્યારે શરીર ધીમે ધીમે ઠંડુ પડવા લાગે છે અને હાડકાં નબળા થવા લાગે છે, ત્યારે તલ શરીરને અંદરથી ગરમી આપીને બળ આપે છે અને હાડકાને મજબૂત બનાવે છે. એટલું જ નહીં, વૃદ્ધોમાં ઘણીવાર સાંધાનો દુખાવો અને શરીરની નબળાઈ જે સામાન્ય સમસ્યા હોય છે, તેમાં પણ તલ અદ્ભુત અસર કરે છે. સ્ત્રીઓ માટે પણ તલનું મહત્વ ઘણું વધારે છે. ગર્ભાશય અને માસિક ધર્મ સાથે જોડાયેલી અનેક સમસ્યાઓ, જેમ કે માસિક ધર્મ સમયસર ન આવવો, ખૂબ જ વધારે રક્તસ્રાવ થવો અથવા બહુ ઓછી માત્રામાં માસિક ધર્મ થવો, અંડાશય એટલે કે ઓવરીમાં સોજો આવવો જેવી સમસ્યાઓ, આ બધાને તલ સંતુલિત કરવામાં અને સુધારવામાં મદદરૂપ થાય છે. ઘણી સ્ત્રીઓને સફેદ પ્રવાહ અથવા લ્યુકોરિયા એટલે કે વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યા રહે છે. તેમાં પણ તલનું સેવન ઘણું અસરકારક સાબિત થાય છે. તલ માત્ર શરીરને શક્તિ અને પોષણ જ આપતું નથી, પરંતુ આંખોની રોશનીને પણ તેજ બનાવે છે, હાડકાને મજબૂત બનાવે છે અને દાંતને પણ તંદુરસ્ત રાખે છે. તે સિવાય તલમાં એન્ટીએજિંગ ગુણ જોવા મળે છે, જે ચહેરા પર સમય પહેલા કરચલીઓ આવવાથી રોકે છે. તેનું સેવન ત્વચાને ચમકદાર રાખે છે અને ચહેરો તાજગી અને યુવાનીથી ભરપૂર દેખાય છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આટલા બધા ફાયદા આપનાર તલને કઈ રીતે ખાવા? તેનો સૌથી સરળ અને સ્વાદિષ્ટ રસ્તો છે શિયાળામાં તલ અને ગોળથી બનેલી વસ્તુઓ, જેમ કે ગજક, રેવડી અથવા તલના લાડવા ખાવા. પરંતુ જો કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય અને તે ગોળ ન ખાઈ શકે, તો તે તલને હળવા શેકીને કોઈ ડબ્બામાં ભરી રાખે અને રોજ સવારે ખાલી પેટે એકથી બે ચમચી તલ સીધા ચાવીને ખાઈ લે, અથવા તો તેને નવશેકા પાણી સાથે લઈ શકે છે. જો કોઈને તલનું તેલ પીવું સારું ન લાગે, તો તે તલને હળવા શેકીને પીસી લે અને તેમાં મીઠું કે ઘરના સામાન્ય મસાલા ભેળવીને ખાઈ લે. તલના તેલને રોજિંદા ખોરાકમાં પણ સામેલ કરી શકાય છે, જેમ કે શાક બનાવવામાં, દાળને વઘારવા માટે કે પછી રોટલી અને પરાઠા શેકવામાં. આમ કરવાથી માત્ર શુગર અને સ્થૂળતા જ નિયંત્રિત નહીં રહે, પરંતુ શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર પણ સંતુલિત રહેશે.
અને એક બીજી અગત્યની વાત એ છે કે જેમને સાંધામાં દુખાવાની ફરિયાદ રહેતી હોય અથવા સ્નાયુઓમાં ખેંચાણ અને અકળણ રહેતી હોય, તેમણે તલના તેલથી નિયમિત મસાજ કરવો જોઈએ. આખા શરીર પર મસાજ કરવાથી શરીરને આરામ મળશે, રક્ત સંચાર સુધરશે અને ધીમે ધીમે આ તકલીફોમાં સુધારો દેખાશે. આ રીતે જોવામાં આવે તો તલ ખરેખર એક પ્રાકૃતિક અને અદ્ભુત વરદાન છે, જે શરીરમાં નવી જાન, ભરપૂર ઊર્જા અને અંદરથી મજબૂતી આપે છે. આ માત્ર બીમારીઓથી બચાવવાનું કામ જ નથી કરતું, પરંતુ શરીરને યુવાન, તંદુરસ્ત અને આકર્ષક રાખવામાં પણ મદદ કરે છે. અંતે એક ખૂબ જ જરૂરી સાવચેતી રાખવાની એ છે કે જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય તો તેને તલનું સેવન ખૂબ મર્યાદિત માત્રામાં કરવું જોઈએ અને ઉત્તમ તો એ રહેશે કે તે કોઈ સારા વૈદ્ય અથવા ડોક્ટરની સલાહ લઈને જ તલને પોતાની આહાર પદ્ધતિમાં સામેલ કરે. તો મિત્રો, આ હતા તલથી મળતા અનેક ચમત્કારી લાભો અને અમૂલ્ય રહસ્યો. આ જાણીને તમે સમજી શકો છો કે આ નાનું બીજ આપણા જીવન અને આરોગ્ય માટે કેટલું મોટો ખજાનો છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ વધુ હેલ્થ સંબંધિત માહિતી મળતી રહે.